આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
હેડ કે હરજી હરજી, તું તો હેડ તોય નહીં સાહેબ બોલશે અમને આપણ.
એ આવલે આવલે હેડો છો તાને.
અને આપણે છે ને થોડાક ભણીને મોટા થાય ને એટલે પપ્પા એવું કહેતા હતા કે તને સાયકલ લઈ આલશે, મને સાયકલ લઈ આલશે.
હે. હા. એ.
તો
હા, હડે તો ભણવા.
ઉવે ને સાહેબ આવશે જ બૈડા તોડી નાખશે આપડા. હેડ. એ તારી
હા, લે આઈ.
આ નેહાલ આવી લે.
આ તાર શું દેખાય છે?
નેહાલ નેહાલ.
તે શીશ પે લાઈ
ના.
હે શીશ પે નહીં લાઈ?
ના. નહીં લઈ.
અને તો શું લખશો?
સાહેબ કંટી નેહા.
પેલી હશે કે
આ એ હિન્દી હિન્દી પેન.
સલેટ પેન?
સલેટ પેન ના માર કેન ચોય છે.
પેલું ચીડી કાળિયું રહ્યું એમ કરતી ઠજી લે હે.
હા.
બોલશો મત, બોલશો મત સાહેબ, સાહેબ ભાગે. સાહેબ અમારે વરસાદ આવ્યો હતો.
ચોથી આવ્યો વરસાદ પડી તમારે?
સાહેબ હજેથી.
આ વરસાદની સીઝન છે.
સાહેબ, લેરો લેર આયો તો.
હા, એ તો લહેરમાં પોણી આવ્યું છે એમ કહો કે
આહા, અમાર ઘેરે જ આવ્યો હતો.
તમારે ઘેરે આ સારું કહેવાય, તમારે ઘેર વરસાદ આવ્યો. જડો બે જડો લેટ પડ્યા ને એક તો કેમ પેલા બે જણા નથી આવ્યા?
ગુડ મોર્નિંગ સાહેબ.
ગુડ નાઇટ સાહેબ.
હા, ગુડ મોર્નિંગ. હે,
ગુડ નાઇટ.
ગુડ નાઇટ તો રાતે થાય. તમને કેટલી વાર સમજાવી સમજાવીને
સાહેબ, ગુડ મોર્નિંગ સાહેબ.
આ તો મેકા છે, નાહી આવ્યો છે નાહ્યા વગર?
ઓય ઘેર પોણી નહીં આવતું.
આ શું લઈને આવે છે?
દાતા કરો સાહેબ.
બાર ઘર બાર.
સાહેબ, હવે ઉઠા જ છું.
અરે છોકરા મોન્ટો ને ટોન્ટો, પેલા બે કેમ નથી આવ્યા?
હા ઈ સાહેબ ઘરે હતા, અમે હેડ્યા એટલી.
એમ ઘરે તો બોલાવતા ના આવો એમને.
સાહેબ અમે બોલે ના આવરા.
તો તમે બે જણા બોલો ના ફટાફટ.
હે
આ આ શોખ પડ્યું હોય.
આ સાહેબ
એ ના લઈ જાઓ, ડોક્ટર શું પડ્યું અહીંયા.
આ વળી ઓર રાખજો, આ કાલિયો ચોર છે.
આ તો અહીંયા જ જાઓ.
હા
હા, એ ગાડિયા, તું ઘરે ચા પીને આવજા ને કરે.
હા, તો ડોક્ટર લઈ જવાનું.
ના, ડોક્ટર નહીં લઈ જાઓ, ડોક્ટર મૂકીને જા. તને આગળ
મોટું હે કોઈ તો કોઈ નહીં.
અંતઈ રહ્યા છે ત્યો.
ભણવા નહીં આવું ને તેમાં પાછા
હા, ઓવે.
ને હેડ આપણે શું, આપણે સાહેબ ને કહી દેવું
હા હા,
નહીં. મારા
સંપલ તારું પડ્યું.
આયા હે સાહેબ અમને બોલાવા મેલ્યા છે.
અમે નહીં આવે.
ચાલ ચાલ.
સાહેબ મારે છે,
અલ્યા અમે હાલ જઈને આયા ને હાલમાં
અમારે નથી આવવું.
ઉતરો છો કે પછી લેબડો કાપું? ના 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 ના, લેબડો કાપી નાખું.
ના, મને બીક લાગે છે, અમે ઉતરી જઈશું. ના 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 ના, અમે ઉતરી રહ્યા છીએ.
હે ઉતરો નેચા, પેલા કરંટ ના ઉતરે તો. ના ના ના, આવું છો ના.
કરંટ આપો.
મારું ચપ્પલ કઈ ગયું?
મારા ઓછા ભણવાના આબુ એટલે નાટક કેવા કરે છે.
ભાઈ, આ છત્રી લઈ લે ને કે આપણે પલળી જઈશું.
હેડો, આજ તો તમને સાહેબ જોડે માર ખવડાવી છે. ઓય ઓય હેડો ને, હાલ હોય છે એક નહીં.
સાહેબ આવી ગયું.
ચા પીને આવ્યા? હા, બેસી જા, ચંપલ બહાર કાઢ. અહીંયા અંદર ક્યાં લઈને આવે છે? કાંઈ બુદ્ધિ બુદ્ધિ છે કે નથી તારામાં?
સાહેબ, બુદ્ધિ કેવી આવે?
તો બેસ અહીંયા, તને સમજાવું. તું તો ચા પીને આવે, પેલા બે જણા કેમ હજી આવી ના આવ્યા?
એ તો સાહેબ ખબર નહીં આપ.
આમ લટકો બેસ, એટલું દૂર ક્યાં બેસે છે? બસ એટલે રે.
સાહેબ, આજે આમ કરે છે.
અલા, અહીંયા ગાડી નથી હાંકવાની.
એ બંધ કર, પેટ્રોલ બળી જાય, ગાડી બંધ કર.
ડોબા જેવા ડોબા જેવા રહ્યા.
સાહેબ અમે આ બેન લઈને આ લેબડા ઉપર હંતાઈ ગયા તારે.
કેમ લે લેબડા ઉપર સંતાઈ ગયા હતા તમે?
સાહેબ, લેસન કરતા હતા.
લેબડા ઉપર લેસન થાય કે ઘરે જઈને થાય?
સાહેબ, અમે એના ઉપર બેસ જ છો.
ચલો, હવે હું છે ને હાજરી પૂરી દઉં તમારી બધાની. કેટલા જણા છો?
એ શું કરે છે?
આટલા જણા છે.
કેટલા જણા છે એમ? એ ચંગો, અહીંયા અહીંયા.
આ સાહેબ.
તને એકડી આવડે છે?
ઓવે.
કેટલા સુધી આવડે છે?
ફૂલ.
ફૂલ ફૂલ સો સુધી આવડે છે?
ફૂલે ફૂલ. ના, ફૂલ આવડે સાહેબ.
તને તારી હાજરી ફૂલ લો પડે. મંગો, ઓ મંગો, અલા એ ડોબા, અહીંયા તાક ને.
મારું નામ મંગુ છે.
ઓએ નંબર ત્રણ, એ ડોબે કાળિયા અહીંયા.
ઓય ઓય.
નંબર ચાર, એ ટેન પોટી પોટી નામ છે?
પોટી સાહેબ. પોટી.
ઓ પોટી, કેમ આટલો લેટ પડ્યો તું?
હા. સાહેબ, લેસન કરતો હતો.
એ ચોટે.
એ સાહેબ, ઓને તો દફતર ચેવડું છે.
હા. અલા આ શું લઈને આવે છે?
હું નહીં આલું તો મને મારું છે.
શું લઈને આવે છે આ બધું?
કપડાં જે હું નાતો નથી, અહીંયા ને અહીંયા કપડાં બદલાવું છું.
લે. અરે બોલા, તને એબીસીડી આવડે છે?
હવે સાહેબ.
બોલ, એબીસીડી બોલ.
A B C D.
શું બોલ્યો?
A B C D સાહેબ.
એટલું જ?
હવે સાહેબ, એ તમે કીધું એ બી સી ડી બોલ.
ભણી રહ્યા તમે બેસો ડાડો ક્યાં ડોબા જેવા ને ડોબા જેવા રહ્યા. જો તને કાકો ઉભા તો
હા.
મંગો, ઉભા થો. ઉભા થા અંતે લાગે. તને કક્કો આવડે છે?
હે?
કક્કો આવડે છે?
શું?
અલ્યા ડોબું સાંભળતું નથી શું? આ બેરું છે કે શું?
કોક બીજું પૂછો, મને હીરવી નહીં અભળાતો.
અંગ્રેજી આવડે છે?
ઓવે.
હવે કેમ સંભળાણું?
તો બીજું કોક પૂછો.
એબીસીડી આવડે છે?
ઓવે.
એક કામ કર, તો અંગ્રેજી બોલ.
એબીસીડી બોલું હું તો.
એબીસીડી બોલે, એબીસીડી બોલ હેડ.
A B C D E F Z.
શું બોલ્યું આ? એબીસીડી પૂરી થઈ ગઈ?
આવે એટલે પૂરી ના થઈ જાય.
પણ ડાયરેક્ટ તો જેડ ના આવે ને.
પણ મેં ચો લાવે છે, એ તો હાશે આવ્યો છે.
તો આ વાસમાંથી બધા ચોઈ ગયા. આ સી ને બી ને ડી ને બધા ચોઈ ગયા.
એ તો મને શું ખબર.
તો ચૂપ તા કે ભણાવો કોણ તને આવું? આ ભણાવે છે કોણ આવું?
તમે.
હું તો ટ્યુશન કરાવું છું. મારા પાસે ચોવીસ કલાક તમે ભણવા આવો છો, કલાક આવો છો.
નિહાલ તો અમે ચો ભાળી સાહેબ.
તમે ભણતા જ નહીં હોય. સાહેબ તો આપડે ભણાવતા હશે પણ શું કરે?
હે?
સાહેબ તો ભણાવતા હશે પણ તમે ભણતા જ નહીં હોય.
ના, મારા પપ્પા હોજે મોડા સુધી અમને એકડી શીખડાવે છે.
મોડા સુધી શીખડાવે તો તો પછી આવડતી ના હોય.
કમ્પ્લેટ આવડે છે. અમાર ભાઈ પૂછજો એકડી જેવી બોલે એ રહી.
હવે તને દસ વખત તું એકડી લખીને લાવજે. જા બે જાય.
હે,
દસ વખત એકડી લખીને લાવજે કાલે.
હવે દસ વખત એકડી લખવી એમાં શું છે?
શું લખવાનું કીધું?
દસ વખત એકડી, હવે દસ વખત એકડી એમાં શું છે?
હા
અલ્યા તમે આવડા ભરીને કેમ બેસા છો?
હા સાહેબ.
ચાલ તું ઉભો થા, અહીંયા આવ,
સાહેબ શું પૂછશે?
તું તાર ઉભો થઈ જા ને બિયાવા ના, એમાં શું?
આ સાહેબ.
અહીંયા આવી ગયા.
અદબ વાય પેલી અદબ.
રાવણને કોને માર્યો તો?
મેં નહીં માને સાહેબ, મેં નહીં માન્યો.
સાહેબ, તમે માર ભાઈ નોમ ચેમ આલો છો?
હે,
તમે માર ભાઈ નોમ ચેમ આલો છો?
નોમ જે આપ્યું છે, પ્રશ્ન પૂછ્યો છે.
પણ માર ભાઈ ચો કોઈ દાડો રાવણ ભાલ્યો નહીં.
અલ્યા એ મારવાની વાત નથી કરતો, આવો પ્રશ્ન છે કે રાવણને કોણે માર્યો તો?
હા, પછી તો મારા કાકા ઈ માર્યો, મને ખબર, હું પૂછીને આવરો.
અલ્યા સાવ ડોબા જેવા ડોબા જેવા રહ્યા તો હવે શું કરવું અમને?
મત રોય, આપણે જો માર્યો છે, આપણે જો માર્યો છે, તું શું કામ બીવાય છી?
અલ્યા રડમત,
બાપો ઘેર મારશે આપણે.
એ તો બાપે એ જ માર્યો હશે, આપણે જો માર્યો હે?
ઓ ચોપ ચોપ ચોપ, તને પ્રશ્ન પૂછું, બોલ. લંકામાં હોનું કોને લૂંટ્યું તું?
હે,
લંકામાં હોનું કોને લૂંટ્યું તું?
કોનું તો આવા કાકો જ્યાં તા ચોરવા,
ક્યાં ના કાકો?
પેલા પપ્પા
એ અહીંયા આવતો, અહીંયા.
હીરા ઊંધું લઈને આયા છે લંકામથી.
બોલો સાહેબ.
તમે લંકામાંથી સોનું લાવ્યું તું
ના,
તો આ કેમ કહે છે કે લંકામાંથી સોનું લઈને આવ્યા છે તમારા પપ્પા?
ઈ તો મારા પપ્પા આયા છે, મને નહીં ખબર.
મારા પપ્પા રાવણ ને મારવા જતા તારા પપ્પા ને ધજાતા ને હોનાની ઈટાળી લઈને.
ઈ આજે જાતા.
તો પછી
એટલે બધા ડોબા જેવા ડોબા જેવા રહ્યા. હવે અમને શું કરવું? પોતપોતાની જગ્યા પર બેસી જાઓ. એ રે નહીં તો બોલા, તને ગણિત આવડે છે? ત્યાં ઉભો રે, ત્યાં ઉભો રે, ત્યાં ઉભો. ગણિત આવડે છે? નથી વફાતો કે શું?
એ સાહેબ એને ટુ જી પકડે છે.
હા, અલા તને ગણિત આવડે છે?
સાહેબ, હું ચા પીને આવ્યો.
લોચા માર્યા.
તમે એને હળવે હળવે પૂછો, જવાબ મોડો મોડો આવશે.
ભાઈ ભાઈ છોડી દે છે. સારું સારું કે
એન કાકે રિચાર્જ નહીં કરાવ્યું કે એટલે
અલ્યા તને એબીસીડી આવડશે? શું બોલે છે આ? ચાલ બેસી જા, બેસી જા, બેસી જા. એ તો બોલા, ચાલ. તને સંસ્કૃત આવડે છે?
હે?
સંસ્કૃત આવડે છે?
સંસ્કૃત
પ્રાકૃત ને સંસ્કૃત
આવડે છે.
તો બોલ.
સંસ્કૃત.
બેસી જાજે, બેસી જાજે.
સાહેબ, એબીસીડી આવડે છે.
તમે કાંઈ દાડા.
માં ચક્કી છૂટી છે.
અલ્યા તમારા મોથા હમું તો હવે તાક્યો જ છો. આ શું બોધીને આવ્યા છો?
હા,
આ તમારા માથામાં શું બોધીને આવ્યા છો?
બો પટ્ટી.
અલ્યા બોર પટ્ટી તો છોકરીઓને બંધાય, તમારે નો બંધાય.
ના, મને મારા પપ્પે એવું કીધું, છોકરીઓ એક ચોટલી બોધીને જાય ને તમારે બે બોધીને જવાનું.
આને એક બોધેલી છે, પેલાને એક છે, આને એક છે, તારે તો ત્રણ ચૂકટીઓ છે.
સાહેબ, હું ના પાડતો તો માર ભાઈ
હા, તો બોધીને આવ્યો
આરોપાને આ મને આ ચક્કી બઢવરાઈ.
તો હવે શું કરશો? બકરાને ઈંડી કેટલી હોય?
હા,
બકરાને ઈંડીઓ કેટલી હોય?
બકરાની એરિયું કેટલી હોય? એ એડું
કૂતરાને કાન કેટલા હોય?
ત્રણ.
હે?
ત્રણ.
અલા ડોબા ક્યાં ભણવા જાય છે તું? કૂતરાને કાન બે હોય.
બે હોય.
ગધેડાને પગ કેટલા હોય?
સાહેબ, આઠ.
અહીંયા અહીંયા
બોલો સાહેબ.
કેટલા હોય? આઠ પગ હોય ગધેડાને?
તો સાહેબ કે હે
આઠ પગ હોય ગધેડાને?
શું કહો છો
આઠ પગ ગધેડાને હોય?
તો કેટલા હોય?
ચાર પગ આવે. બેસી જાય હેડ. એ તો એકડી બોલ હેડ, એકડી બોલ.
હા, તમે વય કેજો, એ પાછળ પાછળ બોલે.
હા, એ તમે બોલજો છોકરાઓ, એકડી બોલે છે.
એકડે એકો,
એકડે એકો,
પોસડે પોસો,
પોસડે પોસો,
આ ડોબા ડાયરેક્ટ પોસડે પોસો આવે? ડાયરેક્ટ પોસડે પોસો આવે?
એકડે એકો.
દહડ દહો. ભાઈ બોલ.
અલા
સાહેબ મારે છે.
બસ મારે જ પડે ને, ડાયરેક્ટ સીધું કૂદી જાય છે ચાર કોઈન્સ તો.
અરે તઈ
બોલો, તમે કેમ નથી બોલતા?
બોલો જ બાકી છે.
ટાગર ટૈરો.
ચાલ બેસી જા. શાબાશ શાબાશ.
સાતરે સાતો.
અરે ડોબા બેસી જા, શાબાશ શાબાશ કહું છું, બેસી જા. બહુ સરસ ભણે છે તું. આ ઊંટ કપાળી ક્યાંથી લાવ્યું છે?
સાહેબ, આર્યો કલાકાર છે.
હે?
ગીતું ગાય છે સાહેબ.
એ સાહેબ મારે
ચાલો બધા બધાને આવડે છે, બધાને વારો આપું, શાંતિ રાખો. ગા ભજન.
લાડડી લચકા કમરે ઝટકા કમરે લાડ ઈ લચકા લાડડી લચકા કમરે ઝટકા કમર.
ડોબા શું ગાય છે? ભજન છે આ?
સાહેબ ભજન છે.
આવું ભજન હોય?
ઉભા સાહેબ.
બેસી જા, બેસી જા, ચાલ. બસ આવાના આવા રહેવાના, ડોબા જેવા ડોબા જેવા. ચાલ એ તું બોલા ભજન ગા. એને પાછળ શું જોવે છે?
સાહેબ, સાહેબ તો જોવું પડે કે
શેની સાઈડ જોવે છે?
સાહેબ તમે સોળો, મને બીક લાગે છે.
નહીં છોડો, ચાલ ભજન ગા સરસ હરી ભરવાડનું કે.
એ એક વાર પીયુને મળવા આવજે.
આ શું ગાયો? આ શું ગાયો?
પીયુ
ભજન ગાવાનું કીધું છે, પીયું પીયું નથી ગાવાનું.
ભજન.
હા, બહુ સરસ બહુ સરસ, બેસી જા બેસી જા. છોકરું ડાયું છે પાછા. એ ચોટિયા, ચાલ તું ઉભો થા.
તું તાર બે વફા સનમ, તારી બહુ મહેરબાની.
અલા શું બધા જણા ગુણગુણ થાવ છો?
હા સાહેબ.
ભજન ગાઓ હરી ભરવાડનું. અહીંયા આવી જાઓ.
મેં કીધું હીરું ગાજો.
હા હા, આમ ભરીને ગાઓ. હવે ગાઓ.
બેવફા પરદેશી, બેવફા પરદેશી.
આ ભજન છે?
તા સાહેબ શું છે?
આવું ભજન હોય?
ભજન જ છે ને તાર.
મારા વર્ષે છોકરાઓ કેવા છે, ગીત સારા સારા ગાતા આવડે છે અને રેશમ પણ લાવતા નથી અને ભજન પણ ગાતા નથી.
આવું સાહેબ ભજન છે.
એટલે આવું ભજન ના હોય. ચાલ બેસી જા અહીંયા. એ તું બોલા લીંબુ
આઈ ગયો સાહેબ.
અહીંયા આવી જા, ભજન ગા ચાલ.
પ્રેમ ગોરી તારો.
આ ભજન છે?
શું કરો છો સાહેબ?
આવું ભજન હોય?
તો ભજન તો છે.
અલ્યા ડોબા, ભજન એવું ના હોય.
સાહેબ, આવું આવે ભજન?
બીજું કા કઈ આવડે તો?
બીજું તો બીજું ભજન કયું છે?
હાથમાં છે વિસ્કી અને આંખોમાં પાણી.
રેડી સાહેબ, આવડી ગયું.
આવડે છે તો ગાય ના ચાલ.
હા, હાથમાં છે વિસ્કી ને આંખોમાં પાણી.
તમારો આબાદી મારી બહુ મહેરબાની ને ઓય બાર ગયો છે એટલે પાછળ જગાડી ના ને અહીંયા
એ ગોઠિયા,
એ સાહેબ બોલાવે છે, મારશી લ્યા.
ગોઠિયા.
અહીંયા અહીંયા આવી જા. ભજન આવડે છે ને? ભજન આવડે છે? ઊંઘમાં છે કે શું? ઊંઘ તો નથી કરે?
લેસન કરું છું સાહેબ,
આ ઊંઘે ઊંઘે લેસન થાય?
જાગીને.
ભજન ગાય.
લાખ રૂપિયાનો ઘાઘરો લઈ આલુ છોડીએ.
સાહેબ, માઈક આલો, માઈક ગાવા માટે.
આ માઇક નથી, આ ચોપડો છે, ગાય લે જાતે.
દસ રૂપિયાનો ઘાઘરો લઈ આલું સોડી.
અલ્યા આવું ભજન ના હોય તો બેસી જા, બેસી. બધા ઠોઠ ના ઠોઠ જ ગયા. હવે પીરિયડ પૂરો થાય છે, હું ઘરે જાઉં છું. ચલો બધા પોતપોતાના ઘરે જતા રહો.
ચાલો રિસેસ પડી, રિસેસ પડી.
એ ભરે ભરે, તાર ગાડી ચાલુ કરજે.
તારીખ ચાલો. માર માર ચાવી ખોઈ છે.
આ ચાલુ છે. મારે આવું છે, મારે આવું છે.
મારા ઓળખ્યા કેવા છે, ઘરે જવાનું કીધું, કેવા ભાગ્યા અને લેસન બેસન તો કઈ લાવતા નથી. ચલો જવા દો.
આ મારો બનાસકોઠો આ.